નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લાના સરપંચોની લાગણી દુભાય તેવા શબ્દો દ્વારા ટીમલી ગીત ગાતા ગાયક કલાકારો દ્વારા જે ગીતો ગાવામાં આવે છે તેના સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે સરપંચોએ દાહોદ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ કરી છે. દાહોદ જિલ્લામાં અવારનવાર ટીમલી ગાયક કલાકારો દ્વારા સમાજની લાગણી દુભાય તેવા ગીતો ગાવામાં આવે છે, ત્યારે ગાયક કલાકાર વિપુલભાઈ ગરાસિયા જે ઝાલોદ તાલુકામાં રહે છે અને દિવ્યાબેન ડામોર જેઓ પણ ઝાલોદ તાલુકાના છે, તેઓ દ્વારા સરપંચના નામનો ઉપયોગ કરી સરપંચની છોકરીને લઈને ભાગી ગયા, તારો મારો મેળ પડી ગયો, ગામના લોકો જોતા રહી ગયા, આ પ્રકારના શબ્દોનો ઉપયોગ કરીને ગીત ગાવામાં આવ્યું. દાહોદ જિલ્લાના સરપંચોની લાગણીને ઠેસ પહોંચાડવામાં આવીને તે માટે તેઓ સમક્ષ કાર્યવાહી થાય તે માટે સરપંચો દ્વારા ફરિયાદ કરવામાં આવી છે.